કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો આપણે આજે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના ગુજરાતી સહિતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની dritiya satrant pariksha 2024નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે આ તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો, જેના કુલ 12 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું, શા માટે? તો સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી મને પ્રીતિનું પાત્ર ગમ્યું, કારણ કે તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા છે, એનો એને ગર્વ છે. વલ્લભભાઈના વ્યક્તિત્વને નારિયેળ સાથે શા માટે સરખાવ્યું છે? આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ વૃક્ષ લાગતું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાને લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નારિયેળ જેવા હતા. નારિયેળ ઉપરથી કઠણ અને બરછટ લાગે, પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે તેઓ કોઈનાથી પણ ડરતા ન હતા. ત્રીજું, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક કેવી રીતે કહે છે? લેખક એક વખત 7ને બદલે 5 વાગે ઉઠવાનું નક્કી કર્યું, એટલે કે વર્ષના 720 કલાક બચે. જો લેખક 50 વર્ષ પહેલાં ઉઠે તો 36,000 કલાક બચે, એટલે કે ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી તેમની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય, માટે આવું કહે છે. પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી દ્રઢ આલિંગન આપે છે અને સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર ઉલાળીને લઈ લે છે અને પોતાના મહેલને પાવન કરવા કહે છે. બીજું, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શું શું કરવાનું કહે છે? કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે.
અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોય તેને અનુકૂળ થઈ જાય ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપવા આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વહેલા ઉઠવાથી થતા ફાયદા જણાવો. તો સવારે વહેલા ઉઠવાથી આખો દિવસ આળસ આવતી નથી. સવારે વહેલા ઉઠવાથી દિવસ પણ લાંબો લાગે છે અને દરેક કામ વ્યવસ્થિત અને શાંતિથી કરી શકાય છે. અંજનની જેમ તમે કરેલો કોઈપણ એક પ્રયોગ જણાવો. અંજનની જેમ હું પણ ભમરડા ફેરવવા, ઘરમાં સાયકલ ચલાવવી, લખોટીએ રમવું તથા બોલ બેટ જેવી રમતો રમું છું. મારાથી એક દિવસ ઘરમાં બોલ બેટ રમતા બોલ રસોડામાં નીચે પડેલી દૂધની તપેલીમાં પડવાથી બધું જ દૂધ ઢોળાઈ ગયું ને મારા મમ્મી મને ખીજાય તો હું રિસાઈને ઘરના એક ખૂણામાં બેસી ગયો. ત્રીજો સવાલ, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? ગામમાં એક તોફાની સાંઢ રહેતો રખડતો આવી પહોંચ્યો. સાંઢનો ગામમાં ખૂબ જ ત્રાસ, પણ કોઈ ચૂ કે ચા ન કરતું. બધાએ ભેગા મળીને સાંઢને પગે ડહકલો નાખવાનું નક્કી કર્યું, પણ ડહકલો નાખવા જાય કોણ? ત્યારે ચંદા સાંઢને ડહકલો નાખવા માટે તૈયાર થાય છે, માટે ચંદા સાહસી છે એમ કહી શકાય. ચોથો સવાલ, જયદેવ કાકા માતૃભાષા વિશે શું કહે છે? જયદેવ કાકા માતૃભાષા વિશે કહે છે કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે. આપણને સ્વપ્ન પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે હોય છે એટલે તરત જ હોઠે આવે છે. માતૃભાષા હાથ કરતાં પણ વધુ હાથવગી છે. ત્યાર પછી જોઈએ આપણે તો અહીંયા એક સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારેનું જે અસાઇનમેન્ટ છે તે પણ આપણે તૈયાર કરેલા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પણ તૈયાર કરેલા છે. તો જે દરેક વિદ્યાર્થીઓએ જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો અને આ જે અસાઇનમેન્ટ અને આ જે જૂના પ્રશ્નપત્ર છે જે તેમની જે પીડીએફ છે તે મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેનો વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલો સવાલ, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કેવી રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, સાથે સાથે રંગોળી પૂરીએ છીએ. એકબીજાને ઘરે જઈને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન આપીએ છીએ. બીજો સવાલ, દરેક વખતે દુઃખ થઈ શું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ, આ પંક્તિનો ભાવાર્થ દર્શાવતી પંક્તિ લખો. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. ત્રીજો, શિવાજી અને શ્રી કૃષ્ણની માતાનું નામ લખો. શિવાજીના માતાનું નામ જીજાબાઈ અને શ્રી કૃષ્ણના માતાનું નામ દેવકી છે. કમાડે ચિતરિયામે કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? કમાડે ચિતરિયામે કાવ્યમાં કવિએ લાભ શુભ, પલાળેલા કંકુવાળા તાંબાના તરભાણા, સાથિયા, તોરણ વગેરે પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે.
પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેના કુલ 3 માર્ક છે. તો જોઈએ આ કાવ્ય પંક્તિ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ અને સુંદર દોસ્તી, અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરી શકશો તેનું અનુમાન કરીને લખો. તો પ્રવાસમાં વિખૂટા પડી જાઓ ત્યારે તમે શું કરશો? જો હું પ્રવાસમાંથી વિખૂટો પડી જાઉં ત્યારે સર્વપ્રથમ હું ધીરજ રાખીને મારી આજુબાજુની સુરક્ષિત જગ્યાએ પહોંચીશ અથવા તો નજીકના પોલીસ સ્ટેશન ઉપર પહોંચીશ અને મારું તથા મારું શાળાનું નામ જણાવીશ. મેં મારા ખીચ્ચામાં રાખેલા મોબાઈલ નંબરની કાપલી દ્વારા શિક્ષકનો સંપર્ક કરીશ અથવા તો નજીકમાં જો કોઈ સારા માણસ હોય તો તેમને મારા શિક્ષકો પાસે મૂકી જવા માટે કહીશ. પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા બિલનું વાંચન કરી આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. દોઢ દાયકાથી આપની સેવામાં અગ્રસર આધુનિક પુસ્તક ભંડાર, ઊંચા ટાવર રોડ, અમદાવાદ. ગ્રાહકનું નામ છે અભયભાઈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક બિલ આપવામાં આવેલું છે. બિલ ઉપરથી જોઈએ પહેલો સવાલ, આધુનિક પુસ્તક ભંડાર કેટલા વર્ષથી કાર્યરત છે? તો 15 વર્ષથી. ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરી શકાય? તો online payment PhonePe, Google Pay અથવા તો પેટીએમ દ્વારા કરી શકાય. ઉપર પૈકી ગાંધીજીની આત્મકથાનું પુસ્તક કયું છે? તો ઉપર પૈકી ગાંધીજીની આત્મકથાનું પુસ્તક સત્યના પ્રયોગો છે. દાયકો એટલે કેટલા વર્ષનો સમયગાળો? તો દાયકો એટલે 10 વર્ષનો સમયગાળો. સેટ અને નંગમાં શું ફેર છે? સેટ એટલે જથ્થો અથવા જૂથ અને નંગ એટલે કોઈ એક વસ્તુ. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું, વિદાય થતા ભાઈઓના કુટુંબમાં કોણ કોણ હતું? તો વિદાય થતા ભાઈઓમાં સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો હતા. બીજા બે ભાઈઓના કુટુંબમાં તેઓ અને તેમની નવપરિણીત પત્નીઓ હતી. અંજનની જગ્યાએ તમે હોવ તો શું કરો? અંજનની જગ્યાએ હું હોત તો પણ શાહીના ડાઘ સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાત તો ઘરના વડીલોને જાણ કરીશ. તમે પુરુષ દેખતા હોવ તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય કોણ કોને કહે છે? આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રઈજીને કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલ શબ્દને આધારે વાર્તા બનાવી વાર્તાને યોગ્ય શીર્ષક આપો, જેના કુલ 7 માર્ક છે. તો અહીંયા જંગલ, રાજા, શિકાર, રાજકુમાર, દયા વગેરે જેવા શબ્દો આપેલા છે અને એના ઉપરથી વાર્તા બનાવવાની છે. વાર્તાનું નામ છે પ્રાણી માત્ર પ્રત્યે દયા. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ જે વાર્તા છે તે ખૂબ સરસ રીતે ત્યાં રજૂ કરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલ ફકરાનું વાંચન કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ જે છે તે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી સવાલો. પહેલો સવાલ, શિવાજીના મન પર બાળપણથી જ કોનો પ્રભાવ હતો? તો શિવાજીના મન પર બાળપણથી જ માતા અને ગુરુનો પ્રભાવ હતો. શિવાજી મર્દાનગીની રમતોથી શું શીખતા હતા? તો શિવાજી મર્દાનગીની રમતોથી નિર્ભયતાના પાઠો શીખતા હતા. યોદ્ધા તરીકે શિવાજીનું જીવન ઘડતર કેવી રીતે થયું? રાજવંશી મિત્રો સાથે મર્દાનગીની રમતો રમી, નકલી લડાઈઓ લડી અને વીરતા અને નિર્ભયતાના પાઠો ભણે છે. આમ યોદ્ધા તરીકે શિવાજીનું જીવન ઘડતર થયું. આપેલ ફકરામાં કયા રૂઢિપ્રયોગોનો ઉપયોગ કર્યો છે? તો આંખોમાં અંકિત થઈ જવું. ફકરાને યોગ્ય શીર્ષક આપો, શિવાજી પહાડી સિંહ. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 7 માર્ક છે. એમાં પહેલું, નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હસતી, તો પ્રિય વચન મંદસ્વતી.
અલગ પડતો શબ્દ છેકી નાખો. સ્મિત, હાસ્ય, રુદન અને મલકાટ. તો એમાં રુદન આપણે કાઢી નાખીએ. આપેલ વાક્યમાં લીટી દોરેલા શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. ફૂલોની સુગંધથી પતંગિયા આકર્ષાય છે. તો સુગંધ શબ્દનો સમાનાર્થી શબ્દ આવશે સુવાસ, મહેક અને પરિમલ. આપેલા વાક્યમાં લીટી દોરેલા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. આત્મસુધારણામાં ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે. તો ઉત્સાહનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિરુત્સાહ. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. નિયમિત, નિયમિત, નિયમિત ને નિયમિત. તો અહીંયા આવશે નિયમિત. આપેલ વાક્યમાંથી સમાસ ઓળખીને તેનો પ્રકાર લખો. રાત દિવસ, તો દ્વંદ્વ સમાસ. શબ્દનો અર્થભેદ દીન દીન દિવસ અને દીન એટલે ગરીબ. પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ જવાબ લખો. નીચે આપેલા શબ્દની સંધિ છૂટી પાડો. સત્યાગ્રહ એટલે સત્ય વત્તા આગ્રહ. આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી અને તેનો અર્થ લખો. નાની સરખી વાતમાં તેણે મિજાજ ગુમાવ્યો. તો મિજાજ ગુમાવ્યો એટલે ખૂબ ગુસ્સે થવું. નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને જણાવો. શ્રવણે સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને બુડબુડ બુડબુડ અવાજ આવ્યો. તો અહીંયા રવાનુકારી શબ્દ છે બુડબુડ બુડ. નીચેના વાક્યમાંથી દ્વિરુક્ત શબ્દ શોધીને જણાવો. જાહેર મિલકતથી તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. તો અહીંયા દ્વિરુક્ત શબ્દ છે તોડફોડ. નીચે આપેલ વાક્ય સાદું, સંયુક્ત કે મિશ્ર છે તે જણાવો. નારિયેળ ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તો એ સંયુક્ત વાક્ય. દ્વિગુ સમાસ દર્શાવતું એક વાક્ય લખો. સીતાજીને પંચવટીમાં રાખવામાં આવ્યા. ત્યાર પછી સાતમું, તમને આવડતી એક કહેવત લખો. બોલે તેના બોર વેચાઈને ન બોલવામાં 9 ગુણ. સોનેટમાં કુલ કેટલી પંક્તિ હોય છે? તો સોનેટમાં કુલ 14 પંક્તિઓ હોય છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તે અને આ ઉપરાંત ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222254, અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જે પ્રશ્નપત્ર છે તે અને આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ અપાવશે. ત્યાર પછી સાતમું, તમને આવડતી એક કહેવત લખો. તો બોલે તેના બોર વેચાઈને ન બોલવામાં 9 ગુણ. સોનેટમાં કુલ કેટલી પંક્તિઓ હોય? તો કુલ 14 પંક્તિઓ હોય છે. ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.